ઋગ્વેદના નાસદીય સૂક્તમાં સૃષ્ટિની ઉત્પત્તિની વાત કરાઈ છે. એ નાસદીય સૂક્તનો ભાવાનુવાદ કરીને ભારત એક ખોજ નામની વેબ સિરીઝમાં વર્ષો પહેલા જવાહરલાલ નહેરુ લિખિત પુસ્તકમાં એને જ્યારે વાપરવામાં આવ્યું ત્યારે એની શરૂઆત એ શબ્દો સાથે થતી હતી, સૃષ્ટિ સે પહેલે સત નહીં થા, અસત ભી નહીં, અંતરિક્ષ ભી નહીં, આકાશ ભી નહીં થા, ક્યા થા, કહાં થા, કિસને ઢકા થા, ઉસ પલ તો અગમ અતલ જલ ભી કહાં થા, સૃષ્ટિ કા કોણ હૈ કરતા, કરતા હૈ વહ અકર્તા, ઊંચે આકાશ મેં રહેતા, સદા અધ્યક્ષ બના રહેતા. અને પછી ખૂબ આનું લાંબુ વર્ણન છે. પ્રશ્ન એ છે કે અધ્યક્ષ બનવાની સ્પર્ધામાં તમે એ ભૂલી જાઓ કે મૂળ ક્યાં છે, તો પછી સમસ્યાઓ રહેવાની છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ધર્મમાં અધ્યક્ષ સ્થાનની લડાઈ સદીઓથી ચાલતી આવેલી છે. કોઈ પણ સમુદાય એનો અલગ અલગ વિશ્વાસ કે શ્રદ્ધા હોઈ શકે, પણ એ સમુદાય ત્યારે બને જ્યારે એની શ્રદ્ધા અને એના દુશ્મનો એ એક જગ્યાએ જુએ. કોઈ પણ સમુદાય એની શક્તિ ત્યારે વધારે પેદા થાય જ્યારે એની શ્રદ્ધા એક જગ્યાએ હોય અને એમાં કોઈ શંકા ન હોય. અને એ શંકા વગરની શ્રદ્ધા ભારતમાં જે છે એ સનાતન પાત્રોમાં છે, એ શિવમાં છે, એ શક્તિમાં છે, એ શ્રી કૃષ્ણમાં છે, એ શ્રીરામમાં છે અને આ પ્રકારના પાત્રોમાં છે. એના પછી એક નવી કહાનીનું નિર્માણ થાય છે, એક એવી વાર્તા ઘડાય છે જેના પર હજારો માણસ ભરોસો કરે છે. આખી દુનિયા વાર્તાઓ પર ટકેલી છે. માણસ આવ્યો, એણે સમુદાયને એક કરવા માટે, સમાજ બનાવવા માટે, એની રચના વધારે સુદૃઢ કરવા માટે એવી વાર્તાઓને આકાર આપ્યો જે વાર્તામાં એને તર્ક અને તથ્ય દેખાતા હોય. પણ એ સમુદાયો એક બન્યા. રાષ્ટ્રની વિભાવના પણ તો એક કહાની પર ટકેલી છે. પૃથ્વીને કોણે વહેંચી? વર્ષો પહેલા વહેંચાઈ, પણ છતાંય આપણે બધા જે રાષ્ટ્ર પર, એ રાષ્ટ્રવાદ પર, એ રાષ્ટ્રીય ભાવના પર ભરોસો કરીએ છીએ. એ જ રીતે સનાતન એ ભાવના છે જેના પર દેશનો ખૂબ વિશાળ સમુદાય ભરોસો કરે છે. શ્રી કૃષ્ણ એ ભાવના છે જેના પર કોઈ શંકા, સવાલ કે કશું હોય જ નહીં. એમાં માત્ર ભરોસો હોય, સંપૂર્ણ શરણાગતિ હોય. અને એ શરણાગતિમાં શ્રી કૃષ્ણના આખા જીવન ચરિત્રમાં એમણે પ્રશ્નોને ડિનાયલ નથી આપ્યું. એમણે કહ્યું જ નથી કે હું કહું એમ જ કરો. એ કહે છે વારંવાર કે તું મારી શરણમાં આવ, શરણાગતિ સ્વીકારી લે, ને તોય શ્રીમદ ભગવદ્ ગીતા મહાભારતનું એ ઘોર યુદ્ધ થવા જઈ રહ્યું હોય ને તોય એ છેલ્લા અધ્યાયમાં, પોતાના 18મા અધ્યાયમાં એ કહે છે યથા ઈચ્છસી તથા કુરુ. એ શ્રી કૃષ્ણ છે, એમની દ્વારિકા અને ત્યાં જનારા ભક્તો એ કુસંગી કેવી રીતે હોઈ શકે? શ્રી કૃષ્ણની જે આરાધના કરે એ કુસંગી, દ્વારિકા જવાની જે વાત કરે એ કુસંગી. અને જો કોઈની લીટી નીચી કરીને તમે પોતાની લીટી ઉપર કરવા જાઓ તો પછી શું તમારી શ્રદ્ધા પર પ્રશ્ન નહીં થાય?
એ પ્રશ્ન નહીં થાય કે આ કેટલી અદ્ભુત સંસ્કૃતિ રહી છે કે જેણે બધાનો સ્વીકાર કર્યો, એણે એની કહાનીઓને પડકારનારા માણસોનો પણ સ્વીકાર કર્યો કે કશો વાંધો નહીં, અમે આ માનીએ છીએ, તમે આ માનો. આ એ સંસ્કૃતિ અને આ દેશ કે જ્યાં પથ્થર પડેલો હોય ને હું શ્રદ્ધાથી કહું કે મને ત્યાં શિવજી દેખાય છે, તો મને અધિકાર છે કાયદાની મર્યાદામાં રહીને મારી શ્રદ્ધા પૂરી કરવાનો. આટલો અદ્ભુત દેશ, આ દેશનું આટલું અદ્ભુત બંધારણ, પણ એમાં હું એવું કહું કે આ પથ્થરમાં મને શિવજી દેખાય છે, પણ એ શિવજી બાકીના બધી જ જગ્યાએ જે શિવજીના અવતારો છે એ સાવ ખરાબ છે, જ્યોતિર્લિંગનું કોઈ જ અસ્તિત્વ નથી, સોમનાથ જાય પણ ખોટું કરે છે, અહીંયા આવો, અહીંયા જ સાચો ભગવાન. અને આનું મારી પાસે ઉદાહરણ છે કે વેદમાં જે કહ્યું હતું કે આવી રીતે આવશે તો એ પરબ્રહ્મ અક્ષર સ્વરૂપને જે પણ છે એ બધું અહીંયા જ, બાકીની જગ્યાએ કોઈ જ નહીં. જે નિરાકાર સ્વરૂપની વાત થઈ એવું કશું હોય જ નહીં, મેં એને આકાર આપી દીધો ને એ જ આકારમાં નિરાકાર, ત્યાં જ વસે છે ઈશ્વર. એ જ મૂર્તિ મેં જે કહી એ જ દિવ્ય સ્વરૂપ છે, એ મેં જે સ્વરૂપ કહ્યું કે એ મેં જે મંદિરો કહ્યા એ જ અદ્ભુત છે, અને એના સિવાય આખી દુનિયામાં જે પણ થઈ રહ્યું છે એ ઢોંગ છે. એના સિવાય દુનિયામાં કોઈ પણ જગ્યાએ માણસ જાય તો એ ખોટું કરે છે. શિવજી તો કે દાસ છે, હનુમાનજી તો એ તો ડરે છે, હનુમાનજીને તો ફંગોળીને ફેંકી દેવામાં આવે છે, માતાજી તો એમની તો આરાધના થઈ જ ન શકે. આ રીતે જ્યારે વાત કરવાની શરૂઆત થાય અને પછી હદથી વધારે થાય ત્યારે પ્રશ્ન પૂછે છે આ સમાજ કે અત્યારે કોઈ શંકરાચાર્ય મળશે કે જે તર્ક સાથે, અને શું સમાજ એ શંકરાચાર્યો માટે તૈયાર છે કે જે તર્ક સાથે પૂછાતા પ્રશ્નો અને થતા સંવાદોને સ્થાન આપી શકે, જે કરી શકે ચર્ચા અને જવાબ આપી શકે કે તમે આ રીતનું વર્તન ન કરી શકો. એકતાનો મતલબ બધા સાથે રહે અને કોઈ ઝઘડા ન થાય એનો મતલબ એ નથી હોતો કે તમને કંઈ પણ બોલવાની મુક્તિ મળી જાય છે. વારંવાર થતી આવી રહેલી સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ દ્વારા થતી અનેક ટિપ્પણીઓને ખૂબ ખૂબ ઇગ્નોર કરવામાં આવે છે. સ્વામિનારાયણ સંપ્રદાય ખૂબ સિસ્ટમેટિક ચાલે છે, તેની વ્યવસ્થાઓ બહુ જ અદ્ભુત છે. એ વ્યવસ્થાઓમાં માનવાવાળા અને એ શ્રદ્ધાથી એકજૂટ રહેવાવાળા અને એમાં કટ્ટરતાથી ભરોસો કરવાવાળા માણસો પણ લાખો કરોડોની સંખ્યામાં છે. પણ કોઈની કરોડોની સંખ્યા એ વાતને પડકાર નથી ફેંકી શકતી કે તમે કૃષ્ણના સંગે જાઓ છો કે દ્વારિકા જાઓ છો તો તમે કુસંગી છો. અને એટલે જ આ પ્રશ્નો જ્યારે જ્યારે ઉઠે છે ત્યારે એ પ્રશ્ન થવો જોઈએ, એ જવાબ પણ મળવો જોઈએ કે જેના પર આદિ અનાદિકાળથી ભરોસો થતો આવ્યો છે, દ્વાપરની જે વાર્તા કે મહાભારતની કથા કથાનક સ્વરૂપે આવી એની પહેલાંથી પણ જે સ્વરૂપો પર ભરોસો થતો આવ્યો છે, તમે દરેક સ્વરૂપોને પડકારીને કેવી રીતે આ પ્રશ્ન કરી રહ્યા છો? સૌથી પહેલા સાક્ષાત દેવતાઓમાં સમાજ અને સમુદાય માનતો હતો. જે ઇતિહાસ છે, જે વેદો છે, કહે છે કે એણે સૌથી શક્તિશાળી દેવો મનાતા વરુણ દેવ, ઇન્દ્રની પૂજા થતી, અગ્નિની પૂજા થતી, એ સાક્ષાત ઈશ્વરની, સૂર્યની પૂજા કરતા. અને પછી એ સ્વરૂપોને એમણે બાકીની અલગ અલગ જગ્યાએ જોયા.
એવા માણસો પર ભરોસો કર્યો જે તે સમયના માણસોએ કે જેની વાતો દર પેઢી, એક પેઢીથી બીજી પેઢી, બીજીથી ત્રીજી પેઢી સુધી અનાદિકાળથી ચાલી આવેલી છે અને કોઈ એના અંશ જોડી નથી શકતું કે હવે આજથી 5000 વર્ષ પહેલાં આ જગ્યાએ આ કહેવાય એવું આપણે ધારેલું છે. આપણે એને સાબિત નથી કરી શક્યા, કેમ કે સાબિતી માંગી જ નથી કોઈએ. એને શ્રદ્ધાને શું સાબિતીની જરૂર પડે? પણ એ શ્રદ્ધામાં જો એ પડકાર હોય કે બાકી બધા જ નક્કામાં, તમે અત્યાર સુધી જે માનતા આવ્યા છો એ બધું જ ભૂલી જાઓ, કેમ કે તમે ત્યાં જાઓ છો અને જો તમે કુસંગી છો અને તમે દ્વારિકા જશો, ત્યાં એક કથા છે જે ગોપાળાનંદ સ્વામીના પ્રવચનો અને એની જે અલગ અલગ વાર્તાઓ છે, એમાં એક વાર્તામાં એવું કહેવામાં આવ્યું છે કે એક ભક્ત આવ્યો અને ભક્તે કહ્યું કે મારી તો અહીંયા શ્રદ્ધા છે પણ મારા આજુબાજુના લોકો છે બધા સારા નથી, એટલે કે છે કુસંગી છે, એ મને દ્વારિકા લઈ જાય છે. તો ના પાડે છે સ્વામીજી કે નહીં, દ્વારિકા નહીં જવાનું, ત્યાં તો ભગવાન જ નથી, અહીંયા આવો, વડતાલમાં ભગવાન છે. અને વડતાલમાં મંદિર કોનું છે એ પાછું બહુ ઇન્ટરેસ્ટિંગ છે, લક્ષ્મીનારાયણનું મંદિર છે. કાલુપુર જે બે મુખ્ય જે ગાદીઓ મૂળ રૂપે છૂટી પડી એમાં એક નરનારાયણ અને એક લક્ષ્મીનારાયણ, જેના નામમાં નારાયણ છે, એ નારાયણ શબ્દ છે, લક્ષ્મી છે ત્યાં. અને ત્યાં તમે કહો કે દ્વારિકામાં ભગવાન વસતો નથી, તમે વડતાલમાં આવી જાઓ. અને પછી એ વાર્તાઓ વર્ષો સુધી વંચાય. એ કહાનીમાં એવું આવે કે પછી એ દ્વારિકા ગયા ભક્ત અને વહાણ એમનું ડૂબ્યું, અને એ ડૂબતું હતું ત્યારે એમને ખબર પડી કે એમણે દ્વારિકા આવીને ખોટું કર્યું છે. દ્વારિકા જે જાય છે એ પાપ કરે છે એવો અહેસાસ તમે જો કરાવતા રહો તો આ પ્રશ્નો છે એ આના પર કોઈ ફિલ્ટર લાગશે કે કેમ એ ખબર નથી. ઘણું બધું એવું લખાયું છે કે જે જોઈને આપણને એવું થાય કે જે સનાતન સંસ્કૃતિ કે સભ્યતા વર્ષોના વર્ષ ટકી રહી એનું અદ્ભુત કારણ ને ઉદાહરણ એ છે કે એ સમય પ્રમાણે બદલાયું. એણે સમય પ્રમાણે એ વાતોમાં ફેરફારો પણ કર્યા અને એ તથ્યો પણ વારંવાર સામે લાવવાનો પ્રયત્ન કર્યો કે ઘણું બધું છે કે જે અભ્રંશ થયેલું સામે આવેલું છે. એનો મતલબ એ નથી કે ઇતિહાસ એટલો જ ક્રૂર હતો, ઇતિહાસમાં ચારેય બાજુ અન્યાયો જ હતા અને ખરાબ સમય જ હતો. જે આરોપ લાગે છે સનાતન પર કે બાકીના એના પુસ્તકો પર, તો એના પર પણ ઘણા બધા પ્રયત્નો થયા અને એ પ્રકારના માનસમાંથી સમાજે બહાર આવવાનો પ્રયત્ન કર્યો. જે ત્રુટીઓ સમાજમાં આવી છે, જે સમસ્યાઓ આવી છે, જાતિવાદ જે રીતે દેખાય છે, એ આપણી સામેનો પડકાર છે. એમાંથી બહાર આવવું બહુ જરૂરી છે. પણ માત્ર એક કે બે કે ત્રણ વાતો કે ઉદાહરણોના કારણે તમે એક સભ્યતાને નકારી નથી શકતા. માણસે સભ્યતાનું નિર્માણ કર્યું છે, માણસે નક્કી કર્યું. માણસ જ્યારે આપણી પાસે જે ઐતિહાસિક પુરાવા છે, આદિમાનવ કપડાએ નહોતો પહેરતો, પછી નક્કી કર્યું આપણે કે આપણે સભ્ય થઈશું, આપણે કપડાં પહેરીશું, આપણે સમાન વિચારોમાં ભરોસો કરીશું અને સરખી વાર્તા વિચાર એ બધામાં ભરોસો કરવાવાળા માણસો સંગઠિત થયા. અને એટલે જો હું ભારતમાં છું તો એ મારી બહુ જ પ્રાથમિક ફરજ છે કે યુદ્ધ થાય ત્યારે હું પાકિસ્તાન તરફી ન જ હોઈ શકું, કેમ કે હું ભારતની નાગરિક છું. એનું સાર્વભૌમત્વ, એની અખંડિતતા, એની એકતા માટે કામ કરવું એ મારું દાયિત્વ બને છે.
એનાથી વિશેષ કશું ન હોઈ શકે. પછી એવું ન હોય કે હું તો વિશ્વ માનવ છું, મને એવું લાગે છે કે મારે પાકિસ્તાનની સાથે રહેવું છે. તો સમસ્યા પણ એ જ છે કે જ્યારે એક સરખી કહાનીમાં માણસ ભરોસો કરે છે ત્યારે તમે તમારી શ્રદ્ધાને માનો, પૂરો ભરોસો કરો એના પર, પણ બાકીના લોકોને પડકારી ન શકો. પણ છતાંય એ પડકાર કે પહેલી વાર થયો નથી અને કદાચ આ છેલ્લી વાર પણ નથી. અનેક પુસ્તકો છે આ જ લખાયેલું છે, અનેક વાતો છે આ જ કહેવાય છે. જ્યારે તમે સર્વોપરી એમ કહી દો છો ત્યારે તમે ઓટોમેટિક કહી રહ્યા છો કે બાકી બધા જ નાના છે. અને એટલે જ આ સ્પર્ધામાં શું કામ મૂક્યા ભગવાનોને એ જ નથી ખબર પડતી. છતાંય આ વિવાદ ખૂબ આક્રમક થયો. રાજ્યસભાના સાંસદ પરિમલભાઈ નથવાણીએ આના પર પ્રતિક્રિયા આપી છે. એમની પ્રતિક્રિયા પછી આ મામલો વધારે ગંભીર બન્યો છે. એ સિવાય કબરાઉ ધામમાંથી મોગલધામ જે છે ત્યાંના બાપુ છે, એમણે પણ આના પર પ્રતિક્રિયા આપી છે. ડૉક્ટર કૌશિક ચૌધરી છે એ પણ સતત પોતાના ફેસબુક અને ટ્વિટરથી સંપ્રદાયના અનેક પુસ્તકોની સામે લડી રહ્યા છે, અંદેશો વ્યક્ત કરી રહ્યા છે કે આવનારા સમયમાં આમાંથી પણ એક અલગ ભાગલો ન પડી જાય, એક વિશાળ સમુદાય જે હિન્દુ સનાતન સભ્યતામાં માને છે એનાથી અલગ ન થઈ જાય કે તમે હિન્દુ ને અમે સ્વામિનારાયણ, આવા ભાગલા ન પડે એવી ચિંતા અને અંદેશો પણ એ વારંવાર વ્યક્ત કરતા આવ્યા છે. સાંભળીએ એ પ્રતિક્રિયાઓને, સાંભળીએ પરિમલભાઈ નથવાણીને.
સત્ય છે અને સ્વામિનારાયણ મંદિરના કોઈ સંતે જે ટિપ્પણી કરી છે એને હું વખોડી નાખું છું. અને આ વારંવાર દ્વારકાધીશ છે, રહેશે અને હંમેશ રહેશે અને એમની સામે કોઈ બીજું સ્થાન છે નહીં. પર્વ ભગવાન છે અને અખંડ છે. તો જ્યારે કોઈ બીજા લોકો બોલે, કોઈ સંત બોલે, એનો કોઈ અર્થ નથી. દ્વારકાધીશ એકદમ હાજરા હજુર છે અને એની સામે જે ટિપ્પણી કરવામાં આવે છે એ બહુ જ દુઃખ થાય એવી વાત છે અને આપણે એને વખોડીએ છીએ. હા, એટલે આ એક એ લોકોનું મને લાગે છે કે દ્વારકાધીશમાં વિશ્વાસ નથી કે ભગવાન પર વિશ્વાસ નથી, પોતાનામાં વિશ્વાસ છે એવું દેખાય છે. એટલે એમનો વિશ્વાસ તો છે જ નહીં, એમના ભગવાનનો એમનો વિશ્વાસ નહીં હોય, નહીં તો દ્વારકાધીશ વિશે આવું બોલવું એ બહુ બહુ જ દુઃખદ છે.
દ્વારકાધીશના દેશ દેશાંતરમાં રહેનારા જે એમના ભક્તો છે એ ભક્તોનો વિરોધ છે. હવે પણ સ્વામિનારાયણના સાધુઓને અને એમના સેવકોને એ ખાતરી લેવો જોઈએ કે આ ગુજરાતમાં ભગવાન દ્વારકાધીશ પાસે રહી અને એને છેતરપિંડી જે કરવાનો જે તમારો લોકોનો આ બધી વસ્તુઓ જે ચાલી રહ્યો છે એ ખરેખર સારું નથી, ન તમારા સમાજ માટે સારું છે અને ન તમારા વ્યક્તિગત માટે સારો છે.
કારણ કે હવે અમારે સંતો આગળ આવવાનું, સમાજ તો છે જ, પણ આ વિડીયો એટલા માટે દઉં છું કે આજે આપણા સનાતન ધર્મને જે ધક્કો લગાવડે, આને હું આતંકવાદી કહું છું, કારણ કે અખિલ બ્રહ્માંડના માલિકથી મોટો કોઈ છે જ નહીં. અને જેને જેને ગુણગાન ગાયા છે નેતિ નેતિ કીધું. અને આજકાલની અને જેને કહેવાય કે એસેમ્બલ કંપની, આને કંપની કહું છું, એસેમ્બલ કંપની હરામનું ખાઈ ખાય અને જેમ આવે એમ બફાટ કરે છે, લખવા માંડ્યા શું એના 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 ઘરનો ધંધો છે, કાયદો છે, અને કોઈ કહેવાવાળું નથી. કારણ બાપુએ આદેશ કરી દીધો છે મા મોગલની કૃપાથી. અને તમામ સાધુ સંતોને કહેવાય ગયું છે કે બાપ તમે હવે અનુષ્ઠાન માથે બેસી જાઓ. જ્યાં સુધી આપણે શંકરાચાર્યને સામે માફી ન માગે, અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણની આગળ લખાણ ન દે ત્યાં સુધી આને માફ નથી કરવાના. બીજી વાત, અનુષ્ઠાનમાં સાધુ સંતોને નાના મોટા બધાને બેસી જવાનું છે. એમ હું તમારા ભેળો છું અને હું બુધવારનો બેહવાનો છું. કારણ જરૂર પડશે તો ધર્મ માટે બાપુ ખપી જવાય તૈયાર છે. કાકા અમારા હાથમાં બે વસ્તુ છે, તમને અમે સુધારાના બે શબ્દો આપી અને લડાઈ કરીએ તો પણ અમે તરવાર પણ ઉપાડી જાણી એ તાકાત છે, કારણ કે અમારી માએ ખુદે યુદ્ધ કર્યું ધર્મ માટે. એમ આ એક બાપુનો આદેશ છે 18 વર્ણને કે પોતાની નાની લીટી મોટી કરવા બેઠા હરામનું ખાઈ ગયા ને પૈસા દેવાનું બંધ કરો. આ કરોડો રૂપિયાના મંદિર મહેન બંદર જેમ આવે એમ બફાટ કરે છે.
દરેક જગ્યાએ જ્યારે આવા વિવાદો ચાલતા હતા ત્યારે ગુજરાતમાં થોડા સમય પહેલા એક એવી ઘટના બની હતી જેણે આપણને ગુજરાતની આવનારી રાજનીતિ, ગુજરાતમાં આવી રહેલું આપણને ભવિષ્ય બતાવી દીધું હતું. અને એ હતું, બધી જ જગ્યાએ જાતિ શોધાઈ ગઈ હતી. લોકોએ પત્રકારોને પણ જાતિઓમાં વહેંચી દીધા હતા. લોકોએ મોટાભાગની નેતાઓ ઓલરેડી જાતિઓમાં વહેંચાયેલા હતા. એ સિવાયની કઈ કંપનીમાં કોણ શું કામ કરે છે એના આધાર પર પણ જાતિઓ શોધાઈ ગઈ હતી. બાકી હતી કલાકારોની જાતિ શોધાવાની. ગુજરાતમાં કલાકારોની પણ જાતિ આવી અને કલાકારોએ સામે, એટલે વિક્રમભાઈ ઠાકોરે આવીને કહી દીધું કે હું ઠાકોર સમાજનો દીકરો છું. ઠાકોર સમાજ ખૂબ ખુશ થયો કે ભાઈ અમારી જાતિના ગાયક કલાકારોને બાકીના કલાકારોને સન્માન નથી મળતું, એટલે વિક્રમભાઈ ઠાકોર મેદાનમાં આવ્યા છે. અને પછી વિશ્વ કલાકાર, આજે રંગભૂમિ દિવસ છે અને કલાકાર દિવસ, એના પર પછી બધા કલાકારો ગયા પણ ખરા અને એમણે સત્ર પણ જોયું અને વિધાનસભાનું સત્ર જોઈને કલાકારો નીકળ્યા અને એમણે ખૂબ ખુશી પણ વ્યક્ત કરી. પણ હવે પ્રશ્ન એ થયો આ બધું પૂરું થઈ ગયા પછી કે વિક્રમ ઠાકોરે જેમ ઠાકોર સમાજનો કે કલાકારનો મુદ્દો ઉપાડ્યો, એ રીતે ચૈતર વસાવાએ મુદ્દો ઉપાડ્યો આદિવાસી કલાકારનો. અને હવે જ્યારે કલાકારોની જાતિ શોધાઈ ગઈ છે ત્યારે એ પ્રશ્ન થશે કે તમે કોને કલાકાર માનશો ને કોને નહીં માનો? જે ફિલ્મમાં આવે છે અથવા જે ખૂબ જાણીતા છે, શું માત્ર એ જ કલાકારો કે પછી આદિવાસી વિસ્તારોમાં જેના ડીજેના ડાન્સ પર, અને માત્ર આદિવાસી વિસ્તારોમાં નહીં, એ લગ્ન અમદાવાદમાં હોય કે પછી કોઈ પણ જગ્યાએ શહેરમાં પણ, એ ટીમલીનો ડાન્સ તો બધા જ કરે છે, બધા જ પરિવારો ટીમલી પર નાચતા હોય છે અને એ ખાલી પૂર્વ પટ્ટામાં કે અંબાજીથી ઉમરગામ પૂરતો સીમિત વિસ્તાર નથી. તો એ ટીમલીના કલાકારો કે પછી કોઈ આદિવાસી કલાકારોને નહોતા બોલાવવામાં આવ્યા.
પછી તો પ્રશ્ન એ થશે કે હા, ભવાઈના કલાકારો પણ ન દેખાયા. પછી પ્રશ્ન થશે કે આ રંગભૂમિ જેના માટે ખૂબ વધારે વખણાઈ અને ચર્ચા થઈ એમાં પણ ઘણા બધા કલાકારો બાકાત છે. કલાકારોમાં પણ હિસ્સો છે એ બહુ સ્પષ્ટ રીતે દેખાયું. હવે જાતિ શોધાઈ ગઈ હતી તો માત્ર ઠાકોરની જાતિ શું કામ શોધાય? કલાકારો તો આદિવાસી કલાકારો પણ હોય છે, તો એ પણ શોધાયા. ચૈતર વસાવા એમના પર શું બોલે સાંભળીએ.
આજે વિશ્વ રંગમંચનો દિવસ છે અને આજે ત્રીજા તબક્કામાં વિધાનસભામાં કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. એ અગાઉ સૌરાષ્ટ્રના લોક સાહિત્યકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા, ત્યારે ઉત્તર ગુજરાતના વિક્રમ ઠાકોર સહિતના કલાકારોએ પોતાને આમંત્રિત નથી કર્યાનો વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે આ ત્રણ તબક્કા દરમિયાન એક પણ આદિવાસી કલાકારને આમંત્રિત નહીં કરીને વિધાનસભાના અધ્યક્ષે આદિવાસી સમાજ પ્રત્યેની એમની જે આદિવાસી સમાજ પ્રત્યેની જે એમની લાગણી છે છતી કરી છે. અમને વિધાનસભાના અધ્યક્ષ પર આવી અપેક્ષાઓ નહોતી. અમને પણ પૂરો વિશ્વાસ હતો કે ગુજરાતમાં 15% આદિવાસીઓ છે, 1 કરોડ 25 લાખ આદિવાસીઓ વસતા હોય તો 10-15 અમારા કલાકારોને બી આમંત્રિત કરતા તો અમને પણ સારું લાગતું, પણ આ કલાકારોના આમંત્રણમાં અમને આમંત્રિત નથી કર્યા, જે બદલ અમને દુઃખ થયું છે.
અને છેલ્લે વાત કરીએ ખેલ સહાયકના આંદોલનની, છેલ્લે વાત કરીએ આરોગ્ય વિભાગના કર્મચારીઓના આંદોલનની, છેલ્લે વાત કરીએ એક એવી ભરતીની જેમાં સરકારે એવી કલાકારી કરી કે જેના કારણે સ્ટાફ નર્સના અનેક લોકો પ્રશ્ન કરી રહ્યા છે કે અમારી સાથે આવો ખેલ શું કામ થયો. સૌથી પહેલા ખેલ સહાયકનો વીડિયો જોઈએ. એમણે પીટીના ક્લાસ કર્યા ત્યાં અને પછી શારીરિક કસરતો કરીને કહ્યું કે અમને નોકરી આપો. જોઈએ દ્રશ્યો. આરોગ્ય વિભાગના કર્મચારીઓ 11 દિવસથી આંદોલન પર છે. ઋષિકેશભાઈ પટેલે જવાબ આપતા કહી દીધું છે કે પહેલા નોકરી પર પાછા આવો પછી ચર્ચા કરીશું, બાકી એના સિવાય કોઈ સંવાદ નહીં થાય. એટલે એમને જવાબ મળી ગયો છે. સ્થળ પર જઈને એમની સાથેના સંવાદનો કોઈ સવાલ પેદા જ નથી થતો. આંદોલન પૂરું નહીં કરો તો સંવાદ નહીં કરીએ, આમનું કહેવું છે કે સંવાદ નહીં કરો તો આંદોલન પૂરું નહીં કરીએ. કોણ નમતું જોખે એની પ્રતીક્ષા છે. શું કહ્યું, શું દ્રશ્યો સામે આવ્યા ગાંધીનગરમાંથી, કરીએ એના પર નજર.
આપીએ છીએ.
અમે 25,000 કર્મચારીઓ છેલ્લા 10 દિવસથી આ જ જગ્યા ઉપર ગાંધીનગર છોડ્યું નથી. કોઈ જિલ્લામાં કચ્છ જુઓ કેટલો દૂર છે, દાહોદ જુઓ, એ બધા દૂર દૂરથી બહેનો પણ નાના બાળકોને લઈને આ જગ્યા ઉપર અડગ થયા છે. એસ્મા લગાવે, કોઈ બી કડક નિયમ લગાવે, અમે અહીંયાથી હટવાના નથી.
તો કમિટીનો અહેવાલ પોઝિટિવ આવવા છતાં એની અમલવારી કેમ નહીં, એનો જીઆર ઠરાવ કેમ નહીં? તો આજે એ જીઆર ઠરાવ અમને આપી દે તો અમે કાલથી અમારી બે જ માંગણી છે મોકલીઓ.
અમારી બે જ માંગો છે કે અમને ગ્રેડ પે સુધારો કરી આપે અને બીજો પરીક્ષામાંથી મુક્તિ આપે. અમારી બે જ માંગ છે, બીજી કોઈ માંગ નથી.
ગુજરાતમાં પ્રગતિશીલ ગુજરાત, વિકસિત ગુજરાત, છતાંય ગુજરાતની અંદર ટેકનિકલ ગ્રેડ પે 1900 રૂપિયા. અહીંયા આગળ તમે જોઈ શકો છો, સિક્કિમની અંદર 5200, હરિયાણાની અંદર 4200, પંજાબમાં 4200, તેલંગાણામાં 4200, ઓરિસ્સા 4200, મધ્યપ્રદેશ 2800. અમે આ લિસ્ટમાંથી જે છેલ્લે છે ને સૌથી ઓછો એ 2800 જ માગ્યો છે.
અમે જો એમનું સાંભળ્યું તો અમારી પણ સરકારને એક અરજ છે કે એ પણ અમારો અવાજ ત્યાં સુધી સાંભળે, અમને અમારો હક આપે. અમારી ખાલી બે જ માંગણી છે જેને લઈને અમે અડગ છીએ અને હંમેશા અડગ રહીશું.
અને છેલ્લે વાત કરીએ સ્ટાફ નર્સની ભરતીની. તમે સીએચસીમાં જાઓ, પીએચસીમાં જાઓ, સિવિલ હોસ્પિટલમાં જાઓ, તમને જે અટેન્ડ કરે છે એ નર્સની ભરતીની આ વાત છે. 1800 જેટલી ખાસી એવી જગ્યા પર ભરતી થવાની હતી. 70,000 કે 78,000ની આજુબાજુ ફોર્મ ભરાયા હતા અને લગભગ 50થી 60 હજારની વચ્ચે લોકોએ પરીક્ષા આપી હશે. બે પેપર હતા. પહેલું પેપર હતું ટેકનિકલ સ્ટાફ નર્સના વિષયનું, બીએસસી નર્સિંગ જેમણે કર્યું હોય તો એ વિષયને લગતું એક પેપર હતું અને બીજું પેપર હતું ગુજરાતી ભાષાનું. એવા ઉદાહરણ સામે આવ્યા કે જેને પોતાના વિષયમાં જે લોકો ક્વોલિફાય પણ ન કરી શક્યા હોય, 35 માર્ક પણ ન આવ્યા હોય, એ લોકોને 100માંથી 100 માર્ક આવ્યા ગુજરાતીમાં. તો કે થયું શું? કે પેપર જેણે કાઢ્યું હતું એણે એ પેપરમાં પેલું આમ એક પેટર્ન સેટ કરી દીધી, ABCD ABCD, એટલે દરેક જવાબ એવું થાય કે 1થી 4 તમે લખો એટલે ABCD આવે, પછી 5થી 9 તમે લખો એટલે ABCD. એ રીતે આખી એક પેટર્ન બની ગઈ કે આખું એ મારે રીતે ભરાય ABCD ABCD ABCDથી 1, 2 કે 3, એટલે ઓલમોસ્ટ તમે 12 પ્રશ્નો લખો એટલે તમને સમજાઈ જાય કે આખું પેપર એ પેટર્નમાં છે. અને જેને સમજાઈ જાય એને પછી જવાબો જોવાની કે જેનું પેપર છે પેપર રિઝનિંગનું નહોતું. રિઝનિંગનું હોય તો આપણે એવું કહીએ કે જેને રિઝનિંગ લાગ્યું, જેને સમજ પડી, જેણે તર્ક આપ્યો એ લાગી ગયા. પણ પેપર ગુજરાતી ભાષાનું હતું. પેપર એવું હતું કે જેમાં ખૂબ નિષ્ણાંત માણસો છે એ પણ સરળતાથી 100માંથી 100 ન લાવી શકે, એ જોઈને ખબર પડતી હતી ને તોય ઘણા બધા લોકો છે એને 100માંથી 100 આવ્યા, કેમ કે કદાચ એમનું રિઝનિંગ સારું હશે. ઉદાહરણ તરીકે આપણને પ્રશ્ન પૂછાય 1 3 5 ખાલી જગ્યા અને 9, તો કહો કે હવે ખાલી જગ્યામાં શું આવે? તો કે 1 3 5 9, બાકી શું રહ્યું? તો કે 7. તો આપણે એવું ધારી લઈએ કે 1 3 5 7 9. તો આ રિઝનિંગનું પેપર નહોતું, પણ જેનું રિઝનિંગ સારું હતું એ બધા લોકોને 100માંથી 100 માર્ક આવ્યા, કેમ કે એમણે ધાર્યું કે ABCD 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 લખતા ગયા. 100માંથી 100 માર્ક લાવવાવાળા, 99 લાખ માર્ક્સ લાવવાવાળા, આની જ્યારે ફાઇનલ આન્સર કી આવી ત્યારે આ વિવાદ સામે આવી ગયો હતો ઓલરેડી. વિવાદ સામે આવ્યો, આરોગ્યમંત્રીની પાસે પહોંચ્યો. આરોગ્યમંત્રીએ કહ્યું કે આપણે તપાસ સમિતિ નિમી દઈએ છીએ, એ તમને જવાબ આપશે. તપાસ સમિતિનું શું થયું અને શું નિષ્કર્ષ પર આવ્યા એનો જવાબ ન આવ્યો, રિઝલ્ટ આવી ગયું અને રિઝલ્ટ એ પ્રમાણે જ આવ્યું જે રીતે અપેક્ષિત હતું. આરોગ્ય વિભાગ આની ભરતી કરવાનો હતો. નોડલ એજન્સી, પરીક્ષા લેવાવાળી એજન્સી જીટીયુ હતી. જીટીયુમાં જે પ્રાધ્યાપક હતા એમણે સ્વીકાર્યું કે આમાં સરકારનો કે આરોગ્ય વિભાગનો કોઈ વાંક નથી, અમારા પ્રાધ્યાપક તરફથી ભૂલ થઈ ગઈ છે. આ એવી ભૂલ છે જે કેટલાય લોકોની જિંદગી સાથે રમત રમે છે. આપણે એવું માનતા હોઈએ છીએ કે નોકરીનું શું મહત્વ, પણ એ તો જેણે 3 વર્ષ ભણ્યા પછી તૈયારીઓ કરી હોય એને જઈને પૂછો કે નોકરીનું શું મહત્વ. એમના માટે નોકરી મહત્વની છે, આપણી માટે નર્સ મહત્વના છે. આ બંનેનો તાલમેલ સધાવવો બહુ જરૂરી છે. કોઈના સપના કચડીને તમે આગળ ન વધી શકો, અને જ્યારે તમે સપના કચડીને આગળ વધો છો અને જો તમને એનો રંજ પણ નથી રહેતો તો આ સવાલ થશે. એટલે આખા કિસ્સામાં ટૂંકમાં થયું એ કે સરકારે કહી દીધું કે સોરી, હા, અમારી ભૂલ થઈ છે. પછી શું? તો કે સોરી તો કહી દીધું, હવે બીજું શું હોય? આટલી સરળ વાત છે કે એમણે કહી દીધું સોરી, વાત પૂરી, હવે આગળ વધી જાઓ. આ વિષય પર સ્ટાફ નર્સના જે લોકો પરીક્ષાર્થીઓ હતા એ ખૂબ પોતાનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. આઝાદ દેશ છે, આક્રોશ વ્યક્ત કરવાની આઝાદી છે. પરિણામ શું આવે છે તો સરકાર પર આધાર રાખે છે અને સરકારે તો પરિણામ ઓલરેડી આપી દીધું છે, એટલે આ વિષયમાં શું થાય છે એ જોવાની પ્રતીક્ષા રહેશે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, દેશ નાગરિકોથી મહાન બને છે. જો આપણે મહાન ભારતના મહાન નાગરિકો છીએ તો રસ્તા પર કચરો ફેંકવાનું બંધ કરીએ. નમસ્કાર.